નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ ચેનલ, હું છું આપનો આસિફ. કહેવાય છે કે પથ્થરોનું શહેર એટલે રાજુલા, પરંતુ હું એવું કહીશ કે રક્ત આપતું રતન એટલે રાજુલા. આજે એવી જ ઘટના બની છે. રાજુલા શહેરમાં સિવિલ હોસ્પિટલ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પની અંદર આવું જ કંઈક જોવા મળ્યું છે, જેની અંદર તમામ સરકારી કચેરીના સ્ટાફે રક્તદાન કરીને એક એવો મેસેજ આપ્યો છે કે આ શહેર એ રક્ત આપતું શહેર છે, કેમ કે સૌરાષ્ટ્રમાં નહીં પણ ગુજરાતમાં સૌથી વધુ ક્યાંયથી જો રક્ત એકત્રિત થતું હોય તો એ આપણું રાજુલા શહેર છે. ત્યારે આપણને રાજુલાના હોવાનો ગર્વ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં ઘણા જ થોડા સમય પહેલા એક રાજુલાના કલાકારો દ્વારા એક સરસ મજાનું ગીત રજૂ કરવામાં આવેલું અને એ ગીત રાજુલા શહેરમાં નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ધૂમ મચાવેલું અને આ ગીતની કડી હતી "મારું રૂડું રાજુલા, મારું રૂડું રાજુલા". અને આ ગીત એટલા માટે આપને હું યાદ કરાવું છું કે આજની જે ઘટના છે એ ઘટનાને આ ગીતના જે શબ્દો છે એ સાર્થક કરી બતાવે છે. રાજુલા શહેરમાં આજે સરકારી હોસ્પિટલમાં એક બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજુલા શહેરની police, navy, hospital staff, revenue staff, home guards જેવા એટલે કે રાજુલા શહેરના તમામ સરકારી કચેરીઓના તમામ અધિકારીઓએ આજે બ્લડ ડોનેશન કર્યું. સાથે સાથે ખુશીની એ વાત છે કે રાજુલાના એસડીએમ એટલે કે ડેપ્યુટી કલેક્ટર, રાજુલાના મામલતદાર, રાજુલાના અધિક્ષક સહિતના તમામ અધિકારીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સુરક્ષા સેતુ સોસાયટી, અમરેલી જિલ્લા પોલીસ તેમજ આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જેમાં સરકારના તમામ વિભાગો તેમજ એનજીઓ સહિત સ્ટાફ દ્વારા બ્યાસી યુનિટ બ્લડ કલેક્ટ કરીને જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરીને ખરા અર્થમાં માનવતાની મહેક પ્રસરાવી. રાજુલા પ્રાંત અધિકારી ડૉક્ટર મેહુલકુમાર બરાસરા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકતા અધિકારી, કર્મચારીઓ તેમજ લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કરતા આ કેમ્પના અંતે ટોટલ બ્યાસી યુનિટ બ્લડ એકત્રિત થતા અધિક્ષક Doctor H M Jethwa, R M O Shaktiraj Khuman અને ટીએચઓ ડૉક્ટર નિલેશ કળસરિયા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો અને સાચા અર્થમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો રાજુલાના પીઆઈ આઈજે ગેડા દ્વારા સહિત પોલીસ સ્ટાફ પરિવાર દ્વારા આ પ્રયત્ન કરવામાં આવેલો, જ્યારે ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા તાલુકા પંચાયતથી સરકારી હોસ્પિટલ સુધી પગપાળા ચાલીને રક્તદાન કરવા સમગ્ર ટીમ સરકારી હોસ્પિટલે આવી પહોંચેલી. સરકારી હોસ્પિટલ ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં રાજુલા મામલતદાર એ કે શ્રીમાળી, કોસ્ટગાર્ડના સીઓ રાકેશ કુમાર સહિતના સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સાગરભાઈ સરવૈયા, કાનાભાઈ ગોહિલ, મનીષભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, યુવરાજભાઈ ચાંદુ, સમીરભાઈ કનોજિયા, જોરુભાઈ મેંગળ અને અનેક નામી અનામી મિત્રો, પત્રકાર મિત્રો સહિતના અગ્રણીઓ દ્વારા ખડે પગે હાજર રહી એકત્રિત થયેલ blood bank Navkar charitable blood bank મહુવાને સમર્પિત કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આજના આ બ્લડ કેમ્પમાં સર્વ કર્મચારીઓએ આ બ્લડ ડોનેશન કેમ્પમાં પોતાનું બ્લડ આપીને આજનો આ દિવસ સફળ બનાવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા જ વિસ્તારના અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપને અમારા સમાચાર સારા લાગ્યા હોય તો શેર અચૂક કરશો.
હું Doctor H M Jethwa, superintendent, Rajula. આજ રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે એસડીએચ રાજુલામાં એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં બ્યાસી બોટલ રક્ત એકત્રિત થયેલ. એમાં દરેક દાતાને જ્યારે ડોનેશન કર્યું એ દરેક દાતાનો ખૂબ ખૂબ આભાર.
હું doctor Nilesh Kalsariya, taluka health officer, Rajula. આજે રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં પોલીસ, પંચાયત, રેવન્યુ, મામલતદાર સ્ટાફ, શિક્ષણ સ્ટાફ, એનજીઓ, કોસ્ટગાર્ડ તે તમામે ભેગા થઈ આરોગ્ય સ્ટાફ સાથે સંકલન કરી અને જે બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી થયેલ તે માટે તમામનો ખૂબ ખૂબ આભાર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.